બોટાદ જિલ્લામાં 106 ગ્રામ પંચાયતની 22 જૂનના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે, ત્યારે બોટાદ તાલુકાના સૌથી મોટા ગામ લાઠીદડમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. લાઠીદડ ગામ 22,000ની વસ્તી અને 16 વોર્ડ આવેલા છે. 25 વર્ષ સુધી સમરસ ગ્રામ પંચાયત બની છે. છેલ્લા 10 વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય છે, ત્યારે આગામી દિવસોમાં પણ ચૂંટણી પહેલા સમરસ ગ્રામ પંચાયત થાય છે કે ચૂંટણી યોજાય છે તે જોવાનું રસપ્રદ રહેશે. બોટાદથી 14 કિલોમીટર દૂર મુખ્ય ધોરીમાર્ગ પર આવેલા લાઠીદડ ગામને મેટ્રો સિટી તરફ જવા માટે એસટી બસની કન્વેનિટી મળી નથી. આ ગામમાં છેલ્લા 2.5 વર્ષથી વહીવટીદાર દ્વારા શાસન ચલાવવામાં આવે છે, ત્યારે અનેક વિકાસના કામો થાય છે, અનેક કામો બાકી છે. મુખ્ય બજારની દુકાનો માટે છે. પછાત વિસ્તારમાં કચરા કલેક્શન અને કચરાનો નિકાલ યોગ્ય રીતે નહીં થતો હોવાના સવાલ ઉઠ્યા છે. ગામની મુખ્ય જરૂરિયાત ગામના બે મુખ્ય તળાવને વિકસિત કરવા, તળાવનું બ્યુટિફિકેશન કરી ગામના લોકો માટે ફરવાનું સ્થળ, ગાર્ડન બની શકે તેવી રીતે વિકસિત કરવાની જરૂર જણાવવામાં આવી હતી. તળાવની આસપાસ વૃક્ષારોપણ, બેઠક માટે બેન્ચીસ મૂકવામાં આવે, બાળકો માટે પ્લેગ્રાઉન્ડ, રમતગમતના સાધનો મૂકી શકાય તો ગામ માટે એક સુંદર મજાનું સ્થળ બની શકે તેમ છે. ગામના મુખ્ય રોડ રસ્તા લારી ગલ્લા મૂકી દબાવવામાં આવ્યા છે, ત્યારે રોડ પર વારંવાર ટ્રાફિક સમસ્યા પણ સર્જાતી હોય છે. પ્રદૂષણ મુક્ત ગામ બનાવવા માટે કચરાનો યોગ્ય નિકાલ પણ જરૂરી છે તેવું લોકો જણાવી રહ્યા છે. સમયાંતરે તળાવને ભરવામાં આવે તો ખેડૂતોને કૂવા, બોર રિચાર્જ થઈ શકે અને ખેતી માટે જરૂરી પાણી પણ મળી શકે. લાઠીદડ ગામમાં યુવાનો માટે રમતગમતનું મેદાન નહીં હોવાને કારણે અનેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ફિઝિકલ ફિટનેસની તૈયારી કરવાની વંચિત રહી જાય છે. ગામમાં રમતગમતનું મેદાન હોય અને વ્યાયામના સાધનો સાથે સુંદર મજાનું સ્પોર્ટ સંકુલ બનાવવામાં આવે તેવી પણ આગામી ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ પાસેથી ગામ લોકો અપેક્ષા રાખી રહ્યા છે. ત્યારે લાઠીદડ ગામના સ્થાનિક રહીશો માંગ કરી રહ્યા છે કે આગામી ચૂંટણી પછી નવી આવનાર નવા પ્રતિનિધિઓ ગામના તમામ પ્રશ્ન હલ કરે અને ગામનો સર્વાંગી વિકાસ કરે તેવી આશા રાખી રહ્યા છે.
અશોકભાઈ દલોજભાઈ માથળિયા, ગામ, તાલુકો, જિલ્લો બોટાદ.
અશોકભાઈ, સૌથી મોટું બોટાદ જિલ્લાનું ગામ છે, કેવી વસ્તી અને કેટલું વોર્ડ?
અમારે લગભગ 16 જેવા વોર્ડ છે અને 22થી 23 હજારની વસ્તી છે.
આગામી 22 તારીખે ચૂંટણી આવી રહી છે, કેવા ઉમેદવારની પસંદગી?
બસ, ઉમેદવારોમાં તો ગામનો વિકાસ કરી શકે, ગામ ભવિષ્યમાં દિવસે ને દિવસે સારી સુવિધા લાવી શકે, રાજ્યમાંથી ગ્રાન્ટો લાવી શકે, સાંસદમાંથી ગ્રાન્ટો લાવી શકે, ધારાસભ્ય પાસેથી ગ્રાન્ટ લાવી શકે અને ગામનો વિકાસ હરણફાળે થાય એવા ઉમેદવારની પસંદગી અમે કરીએ છીએ.
2.5 વર્ષ સુધી વહીવટદારનું શાસન રહ્યું છે, કેવા કેવા વિકાસ થયો અને કેવો વિકાસ રૂંધાયો?
વિકાસ રૂંધાવામાં તો સાહેબ એવું છે કે જે રેગ્યુલર જે રાબેતા મુજબનું કામ હોય તો એ રેગ્યુલર ચાલુ છે અને જે સરપંચ અને બોડી જે ગામને જે તકલીફ હોય અથવા ગામને જે પીડા હોય એ વહીવટદારને ન હોય તો વહીવટદારનું જો રાબેતા મુજબનું કામ છે એ લોકો એ રીતે કર્યું છે અને નવી બોડી આવે તો એ જે કંઈ એક્સ્ટ્રા કંઈ વિકાસ કરવો હોય કે રોડ રસ્તા કે જે કંઈ નવું ડેવલપમેન્ટ કરવું હોય કે નવી કોઈ ગ્રાઉન્ડ બનાવવા હોય કે કોઈ સ્કૂલ માટેના કંઈ એજ્યુકેશન માટે કંઈ કરવું હોય તો એવી અપેક્ષા આપણે નવી બોડી પાસે રાખીએ છીએ.
હિતેશભાઈ દુર્લભજીભાઈ ખંભાળિયા.
હિતેશભાઈ, તમારા ગામમાં ચૂંટણી આવી રહી છે, શું કહેશો?
ચૂંટણી અમારા ગામમાં આવી રહેશે. અમારે બહુ શાંતિપૂર્વક ચૂંટણી થાય છે. બે પક્ષથી અમારે સહમતિથી અમારે કામ ચાલુ છે અને બે ઉમેદવારો બે હરખા મૂકશે. અમારે હોળ વોર્ડ છે, બેનું અમારે સમસ્યાથી બે પક્ષમાંથી અમારે શાંતિથી ચૂંટણી થાય છે.
કહેવાય છે કે 25 વર્ષ સુધી સમરસ ચૂંટણી છે થઈ હતી અને હવે બે ટર્મથી ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે કેવી રસાકસી રહી?
અમારે બે પક્ષમાં સમાધાન છે. બીજા કોઈ અન્ય પક્ષમાંથી ફોર્મ ભરાય તો સામાન્ય રીતે કોઈ રસાકસીવાળી નહીં થાય, શાંતિથી ચૂંટણી અમારે થાય છે.
ગામની કોઈ જરૂરિયાત ખરી?
ગામમાં અમારે અત્યારે કોઈ બધું જે હાલે છે, કોઈ નવા વિકાસ થાય, રોડના છે, બાગ બગીચા છે, એવા કોઈ, અને લાઇબ્રેરીની જરૂર છે, લાઇબ્રેરી થાય, એવું બધું થાય, નવી બોડી આવે અને કંઈક સારું કામ કરે એવી આશા રાખવી છે.
નયનભાઈ ભુવા, ગામ લાઠીદડ, તાલુકો જિલ્લો બોટાદ.
નયનભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, લાઠીદડ ગામમાં ચૂંટણી યોજાય છે, કેવા ઉમેદવારની પસંદગી?
ઉમેદવાર સર્વાંગી વિકાસ કરે એવા ઉમેદવારની જરૂરિયાત છે, પણ અત્યારે ગ્રામ પંચાયતનો માહોલ એવો છે, કોઈ સારો માણસ ઊભો રહેવા તૈયાર નથી, કારણ કે ગામના નાના નાના પ્રશ્નો એવા આવતા હોય છે કે જેના સોલ્યુશન સરપંચના હાથમાં હોતા નથી, તેમ છતાં એને હળે હંસા કરવામાં આવતા હોવાથી એવા કોઈ ઉમેદવાર છે જે જેન્યુન એ અત્યારે રસ વગરના થઈ ગયા છે.
2.5 વર્ષથી વહીવટદારનું શાસન હતું, કેવું રહ્યું?
યસ, વહીવટદારના શાસનમાં વહીવટદારનું શાસન હોય એમાં કોઈ એવા સર્વાંગી વિકાસ થયા જ નથી, કોઈ એવા કામો થયા નથી. પોતાને આયોજનમાં લેવાના હોય, પોતાને વહીવટીમાં લેવાના હોય, મંજૂરીમાં લેવાના હોય તો ગ્રામ પંચાયતના જે મૂળભૂત કામ થવા પડે એ કોઈ કામ 2.5 વર્ષમાં થયા જ નથી.
આજે નવી બોડી ચૂંટાય એમાં સૌથી પહેલા અપેક્ષા કઈ?
સૌથી પહેલાં અપેક્ષા જે કચરો થાય છે ગામમાં, કચરાની ડ્રાઈવ થવી પડે, ફંડામેન્ટલી કચરો યોગ્ય રીતે નિકાલ થવો જોઈએ, કલેક્શન થવું જોઈએ, મેઇન જરૂરિયાત એ છે. બાકી તો જૂના સરપંચો જે અત્યાર સુધી કામો કરતા હતા એણે સર્વાંગી વિકાસના કામમાં રોડ, રસ્તા અને પાણીનું ગટરનું કામ તો કરેલું જ છે.
Bothabhai Sekaliya, Divyang news, Botad.